તો આપણે જો સવારમાં ભેહું છોડી દીધી ને આમાં આવવા દીધી. ને આ પંખીડા તમે જોયા કોઈ દી આવા? જો ઊભા. ચાંચ એટલી લાંબી છે, પેલા પાંચક ઊભા છે. જો એ બધા ઉડી ગઈ ને હું નજીક જાઉં ને ઓલી બાજુથી હરખો બનાવો તો ભાગી ગયા. આ વધારે પડતા હે ને આપણે આવે અહીંયા નદીમાં માછલી ખાવા, અને બાકી ભેહું બધી જો આપણે ઘૂમરો ખાય અને પાછી ઘરે લઈ જાવી છે. ને સામે કટર આવી ગયું છે એટલે ઘઉં નીકળી જાય. તો પછી રખડાવવાની રજા પૂછી લે આપણે, દઈએ તો. અહીંયા જો આપણે ભેહું જતી ને રખડતી રખડતી જાય અહીંયા. આ પેડિયા ખાય છે, પછી આ ખડે એ માથે માથે બધી થોડું થોડું ખાય, જમના ખાય છે. આમાં આ વખતે આ વાડી વાવી નાખી હતી અહીંયા, ખરાબ પડ્યો બધું. દંગડાવાળા એક વાર રહીને પછી બીજા વાર આમાં જાર વાવી લીધી, કબજો થવા માંડે ને ધીરે ધીરે. આ બધું જંગલ જ હતું હાવ, નંબર હતા પણ ખાલી જંગલ પડ્યા હતા, એમને થઈ ગયો હાવ. હલો, હવે અહીંયા છે ને બધી ફૂલી નીચે થાય ને સીધી ઘરે. જ્યાં આપણે દૂધ ભરીને હવે ઘરે જઈએ. આજે બધો સામાન ડેરીનો કેલ બાન રાખ લઈ લીધા, બીજા વધારે નતા નહીં. તો આપણે જો ભેહું ચક્કર મારી આવ્યા ને અહીંયા ચરે બધી ધાણા ભૂકામાં અમુક મેથીમાં બે ખાડામાં બેઠી. હવે જો રેડિયર ગાય આવી ગઈ પાછી, બે કામની ઊભી રહી ગઈ. અત્યારે જો ઘરે ઊભી રહી જાય પછી વળી પાછો તો 11 11:30 થાય તો વળી ચરવા વહી ગયા છે. ને આપણે એક છે ને અહીંયા ઝાડવું વાવવું છે, એવું રાખ્યું છે એક. અહીંયા વાવીને પાછી માથે નાખી દી કાંટા, ભેહું અંદર કરી ના શકે એવી રીતે. અહીંયા છે જો ટીટોડીના બે ઈંડા છે, કેવા અત્યારે બે મૂક્યા, હજી બે મૂકશે. જો સામે ટીટોડી દેખાય.
તો ઈંડા મૂક્યા બે હજી. આપણે જો આ ડેરીનું કામ પતી ગયું છે ને લાદી નાખાઈ ગઈ, ફિટ થઈ ગઈ. લાદી બધી નાખી દીધી, અલગ અલગ ડિઝાઇન છે. ફેટ કાઢવાનું મશીન, કોમ્પ્યુટર બધું આમાં આવી જાય. ખાલી દરવાજા રહ્યા બે. બારીમાં એક અહીંયા ગોખલો આમાં રાખ્યો ને એક ઓલા ખૂણે રાખ્યો, બીજો અહીંયા, એક ઉहाँ રાખ્યો ને એક અહીંયા, બસ બે છે. આ કેબલ હાટું આમ રાખી છે, બીજી એક અહીંયા રાખી. આ તો ખાલી રાખી દીધી, પડી હતી. બાકી આ સાઈડ એક ગોખલા નથી રાખ્યા, બીજી એમને એમ છે. હવે આજ કાલે લગભગ આવી જશે મશીન. અત્યારે બધાને છોડી નાખી છે, ચરે અત્યારે અને પાણી પીને જાય ધવરાવા માટે. હટ હટ. ને આપણે અહીંયા વાવ્યો છે ઉમરો, અહીંથી રસ્તો કરીને સીધું પાણી અહીંયા વહી જાય એવી રીતે. જો ભેહું કરશે નહીં તો થાય, નકર નહીં થાય. ગરી તો ગઈ જ છે. બધો ભેહું રખડે જો. અમે આપણે અહીંયા કાંટા નાખવાના છે, રસ્તો બંધ. તો આપણે જો અહીંયા પૂજા કરી નાખી છે, સત્યનારાયણ ભગવાનની કથા કરી હતી અને અહીંયા બધું મશીન હવે આવવાનું છે. કુળદેવીનો અહીંયા ફોટો રાખી દીધો. બાકી આજે પૂજા કરી લીધી છે, સવારે બધું સામાન આવી જાય અહીંયા. એ લાઇટું બાકી છે બધું. આપણે જો બે બધું અહીંયા મંડાણી દાણા ભૂકામાં યાર ખાય છે બધું. તો આપણે જો આ રતન છે, કૃષ્ણ, આપણે ગીર ને આ કાંકરેજ છે. કેમ છે બાકી? બાકી બાકી ડેડા બધા બેઠા ને એક અંદર ગરી ગઈ છે. નાને જાવું ખાણ ખાવા. રાધા પાછી હો. આપણા મકાન છે, આ રસોડું છે, બે રૂમ છે, આલી બાજુ રસોડું છે. આમાં ખાણ ભરીએ છે અને આમાં જમવાનું છે બનાવવાનું. અને પણ છે. હટ હટ.